ભીષ્મ પિતા કહે છે, દુર્યોધનના પક્ષમાં છે, કૌરવના પક્ષમાં, અને કૃષ્ણ પરમાત્મા છે પાંડવના પક્ષમાં. ભીષ્મ પિતા કહે છે કૃષ્ણ પરમાત્માને કે કૃષ્ણ, તમે જે પક્ષમાં હોય ને એ પક્ષ કોઈ દી હારે નહીં, મને બધી ખબર છે, પણ આ દુર્યોધનનું મેં અનાજ ખાધું એટલે એનો સેનાપતિ બન્યા વગર મારે છૂટકો નથી. મને ખબર છે અમારો પરાજય જ થવાનો છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે, ના દાદા, મારે કાંઈ હથિયાર બથિયાર ઉપાડવાના નથી, હું તો અર્જુનનો રથ લાવનાર સારથી છું, એ મથવાનું તમારે બેયને. ભીષ્મ પિતા મનમાં મનમાં વિચાર કરે કે બીક તારી એકની જ લાગે છે ને કે આમાં કોની તાકાત છે કે મને હરાવી શકે? એ કે તું હથિયાર ન ઉપાડી એવું કોઈ દી બને નહીં. અને કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ગમે એવું જામે, હું હથિયાર નહીં ઉપાડું. આમ પાણી મૂક્યું અને તરત જ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી, હો ભાઈ, ઈ કે કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય ને જો તને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં, જ્યાં લખું ત્યાં લખી લ્યો. ઈ કે. અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને, તેથી દુર્યોધન દાદા ભીષ્મને કહે છે કે દાદા, તમે ખાવ છો મારું, મારા ભેગા રહ્યો છો, મારો રથ, મારા હથિયાર, અને અર્જુનને મારો એ તમારા ડાબા હાથનો ખેલ છે. ચાર ચાર દીથી યુદ્ધ, તમે અર્જુનને મારી ન શકો, આ તો કમાલ ન કહેવાય. અને આટલી વાત કરીને બાપુ રૂવાડા સમ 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 ભીષ્મના ઊભા થઈ ગયા હો. અને એ જ વખતે જાહેર કર્યું કે કાલ નપાંડવી પૃથ્વી કરી નાખું, પાંડવ જેવું નામ ન રવા દઉં કાલ. અને કૃષ્ણ પરમાત્માના બાપુ વાટ્યા હોય તો લોકો દાદો બોલ્યો, કાલનું શું પરિણામ આવે કંઈ કહેવાય નહીં. કારણ કે કૃષ્ણ પરમાત્મા અને સામે ભીષ્મ, એને ખબર ન હોય કે ભીષ્મની શું શક્તિ છે. રાતે પૂનમનો ચંદ્રમા ખીલ્યો છે, કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા વાંહે હાથ રાખી અને વિચાર કરીને રખડે છે મેદાનમાં. એ કે દાદા ભીષ્મ આવું બોલ્યા છે, કાલનું શું થશે? એ વિચાર કરતા કરતા બધા પોતપોતાની સાવણીમાં હુતા છે, પણ કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી. એ મેદાનમાં રખડતા હતા, એમાં એક સ્ત્રીને જોવે છે. એક સ્ત્રી રાતે હોય છે, સફેદ વસ્ત્રો પહેર્યા છે. કૃષ્ણ પરમાત્માને એમ થયું કે અત્યારે બૈરું કોણ આયા? અને અહીંયા જઈને કીધું કે માં કોણ છો? અને આમ બાપુ જોગમાં અહીંયા સફેદ વસ્ત્ર પહેરીને ઊભી થઈ હો માં. એ કે હું ભીષ્મની માં ગંગા છું. હે કે ભીષ્મની માં છું, ગંગા છું. તો કે માં અટાણે અહીંયા શું કરો છો?